મનસુખભાઈ, તો તમારા કપાસની અંદર જે આપણે સફેદ માખીનું આવું બધું રિઝલ્ટ દેખાય છે, તો શેનો ઉપયોગ તમે કરેલો છે?
સાહેબ, આ oasis લિમિટેડનું fortem નો ઉપયોગ કરેલ છે અને 25ના પ્રમાણે મારેલ હતું ડેમો માટે.
બરાબર
અને સાહેબ, અહીંથી તમે જોઈ લ્યો, આ 6 ચાર સુધી મારેલું છે, પછી આગળ આપણે મારેલું નથી.
બરાબર બરાબર
પણ 24 કલાક પૂરા થયા પહેલાં જોયું ને તો એમાં 90થી 95% રિઝલ્ટ સાહેબ જોવા મળ્યું.
બરાબર. કે તમે કાલની તારીખમાં આપણે 6 ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન કરેલું છે, બરાબર, અને બાકી કે ઉપયોગ કરેલો નથી, તો એમાં અને આમાં તમને શું બંનેમાં અંતર દેખાય છે?
જી, અંતરમાં તો સાહેબ એવું છે કે આ આપણે 6 ચાર છોડી દઈએ ને આગળ જઈએ ને એટલે એકદમ ઘેરા ને ઘેરા ઉડે છે, જ્યારે કે આની અંદર આમ નહીવત જેવું છે.
બરાબર બરાબર બરાબર. આપણે એમાં જોઈ શકાય કે 24 કલાકની અંદર તમે જે કહો કે 90થી 95% જેવી સફેદ માખી બધી જે છે એ સાફ થઈ ગઈ છે, બરાબર?
હા સાહેબ.
અને બાકી આના સિવાય બીજું કે આપણે પાન જે જોયું કે એની અંદર ઈંડા જે દેખાતા હતા, ઈંડા પણ બધા ફૂટી ગયા છે, બરાબર?
હા,
અને બાકી જે તમે એમ જોઈએ કે એમાં બીજી લાઈનમાં કેવું દેખાય, આપણે ચાસ ડેમો નથી કરેલું એમાં?
સાહેબ, આ જે 6 ચાસ જે ડેમો કરેલ છે ને એ આખા અલગ જ પડી જાય છે. અને આપ તમે જોઈ શકો છો, આ મારો 18 વીઘાનો કપાસ છે જે 65થી 70 દિવસનો છે, બરાબર.
બરાબર બરાબર
પણ 90થી 95%, 5% નહીવત જેવી છે સાહેબ, એ નોર્મલ ગણાય, જે વધારે ન ગણાય.
બરાબર
બાકી આગળ તમે 6 ચાસ છોડીને જાઓ અને જુઓ તો એવું લાગે કે નહીં ભાઈ, આની અંદર ઘેરા ને ઘેરા ઉડે છે.
બરાબર. જ્યારે હેવી વધારે પડતા ઘેરા સફેદ માખીના ઉડતા હતા, ત્યારે અત્યારે 90થી 95% જેવી સફેદ માખી એક જ દિવસની અંદર સાફ થઈ ગઈ છે, બરાબર? તો બીજા ખેડૂત મિત્રોને તમે શું સંદેશો આપશો oasis લિમિટેડના fortem વિશે?
સાહેબ, આ દવા રહીને 100% વપરાય.
બરાબર
હું ખુદ અહીંના 5, 7 કે 10 ખેડૂતને ભલામણ કરીશ કે આ દવા વાપરવા લાયક છે. જો આપને સફેદ માખીના ઈંડા હોય, સફેદ માખી હોય, પુખ્ત વયની હોય કે મોટી હોય, તમામ સાફ થઈ જશે.
બરાબર. એની સાથે આપણે લીલી પોપટી, ગળો અને ગુલાબી ઈયળમાં પણ કામ કરે જ છે. તો તમારું પૂરું નામ,
પરમાર મનસુખભાઈ પ્રેમજીભાઈ, કેસિયા,
તમારું ગામ, તાલુકો, જિલ્લો?
તાલુકો જોડિયા, જિલ્લો જામનગર સાહેબ.
ખૂબ ખૂબ આભાર તમારો.